ગુજરાત માં સામે આવીયું નવું કોહાન અકિફએ કરતા વધારે લગનોમાં એક જ સ્થળ બતાવવામાં આવ્યું છે ભગવાનપુરા યોગમાયા માતા મંદિર આ એના ફોટોગ્રાફ આ અકિફએ કરતા પર વધારે લગનોમાં તમામ તમામ સાક્ષી એક જ મોટા ભાગની વિક્રીઓ એવી છે કે જે 18 વર્ષ કે 4 દિવસ 18 વર્ષ કે 10 દિવસ 18 વર્ષ કે 5 મહિના તમામ એ તમામ વિક્રીઓની ઉંમર 18 થી 22 સુધી लग्न નોંધણી રેકેટ નો પડદા પાછ

વાત એમ છે કે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાની સમોના ગ્રામ પંચાયતમાં લગ્નની ખોટી નોંધણી કરવામાં આવતી હતી આ સિલસિલો ખૂબ લાંબો ચાલ્યો ડીસા તાલુકામાં આવેલા સમોના ગ્રામ પંચાયત તલાટી દ્વારા લગ્ન નોંધણી રેકેટ ચલાવવામાં આવતું હોવાનું પાટીદાર આગેવાન વરુણ પટેલે આક્ષેપ સાથે વિગતો રજૂ કરી છે બનાસકાંઠા ડીસા તાલુકાના સમોનાના ગામ સમોનાના ગ્રામ પંચાયતમાં બે હજાર વીસ અને એકવીસ અનુક્રમે એકસો ને ઓગણસાઠ અને એકસો ને તેત્રીસ લગ્નની નોંધણી થઈ આજે ટોટલ લગ્નો જે રજીસ્ટર થયા છે એની એફિડેવિટમાં લગ્નનું સ્થળ એક જ છે કોમન ભગવાનપુરા જોગમાયા માતાનું મંદિર અઢીસો કરતા વધારે લગ્નમાં એક જ સ્થળ બતાવવામાં આવ્યું છે ભગવાનપુરા જોગમાયા માતા મંદિર આ એના ફોટોગ્રાફ એ માતાજીના મંદિરના આ ફોટોગ્રાફ છે આ કોઈ એવું ભવ્ય મંદિર નથી કે અહીંયા અઢીસો લગ્ન આ એક ખાલી નાનું દેરુંજ આશાનું કેન્દ્ર છે એની જગ્યાએ અઢીસો લગ્ન બતાવવામાં આવ્યા બીજી મહત્વની વાત આ અઢીસો કરતા પણ વધારે લગ્નોમાં તમામે તમામ સાક્ષી એક જ અઢીસો કરતા વધારે લગ્નના તમામ સાક્ષી કોમન પાંચ મહિના તમામે તમામ દીકરીઓની ઉંમર અઢાર થી બાવીસ સુધી એ જે લગ્ન કરાયા એ લગ્નમાં જે ગોરભા બતાવ્યા છે જે ગોરભાની હાજરી બતાવી છે

આવી બીજી એક ફિગર દે એ હું નેક્સ્ટ કરતા પણ વધારે ખોટી રીતે થયેલા લગ્ન ડેટા મીડિયા સમક્ષ અને પ્રજા સમક્ષ ડિક્લેર પુરાવાથી હાલ તો એ વાત સ્પષ્ટ થઈ રહી છે આ ફરજી વાળો થયો છે અને આ રેકેટ હજુ પણ શરૂ છે આવનારા દિવસોમાં જેનો પર્દાફાશ વરુણ પટેલ કરી શકે છે ત્યારે જોવું રહ્યું કે હવે આ મુદ્દે શું કાયદાકીય પગલા લેવામાં આવે છે